તો અહીંયાથી આપણે વસ્તુ લઈ લીધી છે. ચાલો ફિરકીથી એ પણ ખાલી કરી નાખીને. Hi guys, welcome back to my new vlog. તો સૌથી પહેલાં બધાને ગુડ મોર્નિંગ. તો આજે વ્લોગ સ્ટાર્ટ કરે છે છેક 9, 9:30. તો અત્યાર સુધી સવાર સવારમાં બ્લોગ એડિટ કરતો હતો. 5:30 વાગે ઉઠીને અને બાઇક સાફ કર્યું અને હવે જવું છે સિણજ, કેમ કે પેલી ખેતરના લોનની જે એક Gift આપવાનો આવે છે તો તે લેવા જવાનું છે. તો આજના બ્લોગમાં બને છે, તમને બહુ જ મજા આવશે. તો બાઇક તો કમ્પ્લીટ ચમકાવી દીધી છે. તો અક્ષય વાટ જોવે છે, તો ચાલો જઈએ આપણે. એ વેદુ અંકલ થઈ ગયો લાગે કોકના. બાઇક રોજ એટલા માટે સાફ કરું છું કે જે બાઇક હાકે તેને ખબર છે કે બાઇકને શું આપણી ફિલિંગ્સ હોય, શું ના હોય. તો આગલા ટ્રાયલમાં હવા ઓછી લાગે છે, તો ચાલો દુકાને પુરાઈ દઈએ આપણે. તો બાઇકમાં પેટ્રોલ નથી, થોડું પુરાઈ દઈએ અને પછી જોઈએ. તો પેટ્રોલ પુરાઈ દીધું છે, તો ચાલો હવે નીકળીએ આપણે. તો અહીંયાથી અક્ષય ડ્રાઇવિંગ કરે છે, કેમ કે એને શૂટ કરતાં થોડું ફાવતું નથી ને એટલા માટે. તો અહીંયાથી આપણે વસ્તુ લઈ લીધી છે, એટલે કે Gift લઈ લીધું છે. તો ચાલો જઈએ કરવા. ત્યાં અમે બ્લોગ ઉતારતા હતા તો એક દોસ્તને એમ કીધું કે શું ઉતારે, તો એમને બિચારાને કોઈ ખબર જ નહીં પડતી કે બ્લોગ કોને ક્યાં ચમ ઉતારે, સમજ્યા? તો વસ્તુ આવી ગઈ છે, તો ચાલો અક્ષયને પાણી ભરવાનું છે ને, તો ચાલો પાણી ભરાઈ દઈએ. તો ગામમાં 2 દિવસથી પાણી નથી આવ્યું, તો ચાલો પાણી ભરતા જઈએ. અહીંયા આપણે બાર ગામના એક ઓલે આવ્યા, એટલે કે નાના બોર ટાઈપનું છે, તો અહીંયા પાણી ભરવા આવ્યા છીએ. તો ચાલો ભરી દઈએ. તો જ્યાં સુધી જમવાનું ના થાય ત્યાં સુધી આપણે આધોરી બુકની આગળ થોડી વધારીએ. તો ચાલો જમવાનું આવી ગયું છે, તો ચાલો જમી લઈએ. તો ચાલો જમવાનું જમી લીધું છે, તો ચાલો હવે આરામ બારામ કરીએ. 4 વાગે ઉઠીને ફ્રેશ થઈ ગયા હતા. ચાલો તો મસ્ત ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈ ગયો. તો હવે જવાનું છે ખેતર. ખેતરથી આવીને જશું દાદાના મંદિર. તો ચાલો જઈએ ખેતર અત્યારે.
તો ખેતરમાં આપણે આવી ગયા છે ને ખેતરમાં કેવું ખબર, ખેતરમાં આવીએ ને તો જ મનને શાંતિ થાય. કેમ કે યાર હું ગામમાં રહું છું, મને ખબર છે કેમ કે મારી આજુબાજુ કોકાટ, બધું વાહનોનું અવાજ બધું રહેવાનું, એટલે એટલા કારણથી ઘરે કંટાળો આવે છે બહુ. અને ખેતરમાં આવીએ ત્યારે શાંતિ અનુભવ, સમજ્યા? કેમ કે પક્ષીઓનો કલરવ, પછી કુદરતી આમ નેચર, કુદરત નહીં કહેતા એવી, એટલા માટે ખેતરમાં આવીએ ને એટલે શાંતિ અનુભવ, સમજ્યા તમે? તો આપણે ખબર હે મોર્નિંગમાં પાણી ભરવા ગયા હતા ડાબસર. તો તમને યાર એક વસ્તુ કહેવાનું હું ભૂલી ગયો કે આપણે જે પાણી ભરવા ગયા હતા ને, તો તે ગામમાં ખરેખર જે પાણી એટલે કે આપણે લાવ્યા ને એ પાણી ઓલિયાનું, તો તે ભાઈ જ્યારે અમારા ગામમાં બોર બંધ હતો, એટલે કે બોરનું પાણી આવતું નહોતું ને ખારું પાણી આવતું હતું, એ દરમિયાન તમે નહીં માનો 3થી 4 મહિના લગભગ પોતાના રૂપિયે, એટલે કે લોકો પાસે રૂપિયો લીધા વગર પોતાના ડીઝલ ખર્ચથી તેઓ લોકોને પાણી ફ્રીમાં આપતા હતા, મફતમાં. અને લોકો તેમને પૈસા આપે ને તોય પણ એ લેતા નહોતા. તો ખરેખર એનાથી વધુ પુણ્યનું કામ કરી ગયા, તમે જ કહો ખાલી. તો ખેતરમાં તો કંઈ કામ નહોતું આજે, તો જે આપણે દીવા અગરબત્તી કરવાની હતી એ પતાવવા આવ્યો હતો સ્પેશિયલ. અને પછી હું જઉં છું ઘરે, કેમ કે આજે દાદાનો વાર છે ને શનિવાર, તો દાદાના મંદિર પણ જવું પડશે એટલે. તો ખેતરમાં તો દીવા અગરબત્તી બતાવી દીધું જ છે, તો ચાલો જઈએ ઘર બાજુ. તો ચાલો હું ઘર બાજુ જાઉં અને આની એટલે કે કાલે એક જોરદાર બ્લોગ આવશે, તો એ બ્લોગ જોવાનું ના ભૂલતા. આ બ્લોગ નહીં, જે બીજો કાલે આવશે એટલે કે પરમદી બ્લોગ આવશે, એ બ્લોગ ખરેખર જોરદાર છે, એટલે કે સારો બ્લોગ છે, તો એ જોવાનું ના ભૂલતા. ઉત્તરાયણ જો ખાલી ગુંજાળાની ઉત્તરાયણ, દાદા કિશનસિંહ આવ્યા જો ખાલી. તો કરણ ઉપર છે, તો ચાલો આપણે પતંગ ચગાવીએ. ચાલો પતંગ પતંગ ચગાવીએ અને પછી જઈએ દાદાના મંદિરે. ઉપર જોઈ શકો છો યશ છે અને જયલુ, હું અને આ છે કરણસિંહ ઝાલા. જોઈ શકો છો આપણા ખાસ મિત્ર. તો પતંગ પતંગ ચગાવીએ કે ગયા ઉપર. તો જોઈ શકો છો વર્લ્ડ રેકોર્ડ બનાવે છે, કેમ કે આખી ફિરકી મેં ખાલી કરી નાખી છે. જોઈ શકો છો હજુ તો દોડી જા પતંગ ઓછા મેગા પિક્સલનો કેમેરો ને એટલે નહીં દેખાય, પણ ટિક્કી ટિક્કી સાફ દેખાય છે. તો બધી દોડી છોડી મેં છે.
ગટ્ટો વતાર ગટ્ટો.
જો ખાલી બધી દોડી છોડી મેં, જો ખાલી ચાલો ફિરકીથી એ પણ ખાલી કરી નાખી ને હજુ તો પતંગ દેખાતો જ નહીં. એટલી દોડી સોડ સોડ ને સોડ સોડ કરી મેં તો હજુ દોડી છોડી જ જા નહીં, કે જો જ્યાં સુધી દોડી પતે ને ત્યાં સુધી પતંગ ચગાવીને મજા ત્યાં આવે. બધી દોરી છોડી મેલે ને ત્યાં.
ફિરકી મેં દોડી સુતી ઉકલી ગઈ.
જો ખાલી સહદેવ, અને જો ખાલી દોરી જો તમને લગભગ જો ખાલી પતંગ જ દેખાતું નહીં, એટલી દોરી છોડી છે ને પતંગ દેખાતું નથી, એટલી બધી દોરી છોડી છે આજે.
ખેંચે રાખ. એ તું ઊભું ના કરે, ઊભું ના કરે, ખેંચે રાખ. દોડી તારી હજુ.
ઉપર પતંગ ચગાવતા હતા તો મજા આવી. તો ચાલો હવે જઈએ દાદાના મંદિરે. હું કરણ અને વીરભદ્ર આગળ છે, તો ચાલો દાદાના દર્શન કરવા. આપણા ભાઈબંધો જો ખાલી.
એ જો ખાલી એવું ના કરે. એ પેલા પર વિડીયો જો.
તો દાદાના મંદિરે પહોંચી ગયા છીએ, તો ચાલો દર્શન કરી લઈએ. તો દાદાના દર્શન કરી લીધા છે. તો આજનો બ્લોગ ગમે તો આજના બ્લોગને લાઈક, કમેન્ટ, શેર કરવા ના ભૂલતા. તો મળીએ હવે બ્લોગ.